હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે અટાણે આપણે કબૂતરનો શોખ કરાવવા આવ્યા હતા. તો મેં જોતો હું કબૂતરના ઈંડા બચ્ચા થયા કે નથી થયા. તો હજી આને નીચે જે એક ઈંડું છે એમાં હજી ઈંડું નથી થયું. આ રહ્યો આપણો માળવાળો, આપણે કંચરી માદી. તો મિત્રો, આપણે અટાણે લોખંડની ઘૂઘરી મંગાવી હતી ને, હજી લોખંડની ઘૂઘરી આવી ગઈ અને કબૂતરને પણ પહેરાવી દીધી આપણે. એક આને પહેરાવેલ છે, એક આપણા કાબરા નરને પહેરાવેલ છે. પછી આને નથી પહેરાવેલ આપણે. પછી આ આખે આખી જોડીને પહેરાવેલ છે. આને નથી પહેરાવેલ, આને ઓલી ઘૂઘરી પહેરાવેલ છે. અહીંયા પણ હજી બે ઈંડા જ છે. આ બચ્ચાને આપણે એક રિંગ પહેરાવી હતી, બે રીંગો હતી, એમાંથી એક રિંગ પડી ગઈ ક્યાંક. આને આપણે જે ઘૂઘરી હતી એ કાઢી લીધી. આને પણ ઓલરેડી ઘૂઘરી પહેરાવેલ છે આપણે. આને આપણે પહેરાવી હતી એટલે જંગલાને મજા આવી નહીં, એટલે પાછી જંગલાને કાઢી નાખી. આપણી માળવાળી માદીને કુકરી પહેરાવા લઈ. આ માદીને પહેરાવી હતી, પણ આ માદી પછી વજનના હિસાબે કાઢી નાખી આપણે. અને નથી, આ માદીને બે રીંગું પહેરાવા છે. આ માદીને ખાલી એક કડી પહેરાવે. આ પઠ્ઠાને નથી આપણે પહેરાવેલ. કેને કેને છે? તો કે એક આ માળવારીને, પછી લોખંડની ઘૂઘરી. આ બે, એક જોડી, એક, બે, ત્રણ, ત્રણ કબૂતર, ચાર કબૂતર, પાંચ કબૂતર. નીચે આપણો મેન નરને પહેરાવેલ છ, આને પણ પહેરાવેલ આપણે. અહીંયા બે ઈંડા જ છે, હજી ઈંડામાં બચ્ચા થયા નથી. તો હું તમને લોખંડની ઝાંઝરી બતાવું. આમાં જ તમને બધી ખાલી કરીને બતાવી દઉં કે કેટલી હતી. આ બધી આપણી લોખંડની ઝાંઝરીઓ રસની છે અને લોખંડની છે. આ છે બે કલરની, ડબલ ડબલ કલરવાળી, બાકી બધી સિંગલ કલરવાળી છે. તો આ ઝાંઝરી તમે જોવો કે કેમ અવાજ કરે એટલો બધો.
આમાં આટલો બધો અવાજ નથી, એથી ડબ્બા આપણે લોખંડની ઝાંઝરીમાં અવાજ છે. આ લોખંડની ઝાંઝરી 5 જ છે, 5માં ડબલ અવાજ છે. તો આપણે કયા કબૂતરને પહેરાવું આ લોખંડની ઝાંઝરી તમને દેખાડું. કોયલાને પહેરાવવાની જરૂર છે લોખંડની ઝાંઝરી, તો આપણે કોયલાને પહેરાવું લોખંડની ઝાંઝરી એ દેખાડું. જો મન થાય તો કોયલાને પહેરાવું, ન કરતા નહીં પહેરાવીએ. અને